છો મિત્રો? મજામાં મજામાં જશો. સ્વાગત છે મારા નવા બ્લોગમાં અને ગુડ મોર્નિંગ. આજે આપણે જવાના છે ઓફિસની ટૂરમાં રાયડી બાજુ. રાયડી મને બી નથી ખબર કઈ બાજુ આવ્યું, એટલે ચાલો આજે હું તમને મારી ઓફિસની ટૂર કરાવું, હું શું શું કામ કરાવું ને એ બતાવું. ચાલો મળીએ. મિત્રો, બે દિવસથી આ જુનાગઢમાં બહુ વરસાદ છે, તમારે કેવો છે કોમેન્ટમાં જણાવજો. કારણ કે અમારે બે દિવસે સાંજનો બહુ ચાલુ છે અને અત્યારે બી છે. અને આપણે નીકળી ગયા હવે ઓફિસ બાજુ જવા માટે. એટલે આપણે પહોંચી ગયા છે ઓફિસે, સરદારબાગ છે અને આ આપણી ગાડી છે. હવે સ્ટાફ આવે એટલે આપણે સામાન ભરી અને નીકળીએ. આ આપણી ઓફિસ છે સરદારબાગ. આ સરદારબાગ. ચાલો સ્ટાફ આવે એટલે ભરીને નીકળીએ. આપણે કીટું ભરવાની હોય અને ત્યાં જઈને ટેસ્ટિંગ કરવાનું હોય. ચાલો મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે. આ અમારું કામ છે, ત્યાં ટેસ્ટિંગ કરતા હોય ને હું બેઠો હોય, આપણી ગાડી પડી છે. ચાલો મળીએ હવે ઘરે. તો ફાઇનલી ચાલો આપણે નીકળવાનું છે મિત્રો. જો આ અમારું કામ છે, આ ટ્રાન્સફોર્મ છે અને હું જીઈબીમાં ગાડી હલાવું છું મારી પોતાની ટેન્ડર બેઝ ઉપર. એટલે અમારે છાસઠ કેવી, એકસો બત્રીસ કેવી કે કોઈ પણ સબસ્ટેશનોમાં હોય ત્યાં કામ કરવા આવવાનું હોય. ચાલો હવે મળીએ ઘરે. તો આપણે આવી ગયા છે અને હવે જઈએ આપણે ઘર બાજુ. ઓફિસે આવી ગયા, સામાન ઉતરી ગયો, સ્ટાફને ઉતારી દીધા. હવે આપણે જઈએ ઘરે.
ગાઈસ, ફાઇનલી હવે અત્યારે પપ્પા આવી ગયા છે ઘેરે. હાથી ઘોડા લાલ કી જય. જાને એટલે હવે આને કંઈક કયો ને. તો પપ્પા અહીંયા હતા હે અને પપ્પા ટીવી જોતા હતા. અને આજે વાગ્યા સાડા ત્રણ અને આજે અત્યારે વરસાદ સવારે બહુ હતો. હું નિશાળે ગયો હતો એટલે બહુ વધારે વરસાદ હતો અને વરસાદ હતો એટલે આજે ટ્યુશનમાં બી રજા રાખી દીધી હતી. એટલે ટ્યુશનમાં
મારી નિશાળમાં રજા રાખી દીધી.
ટ્યુશન વાળાએ રજા રાખી હતી. અને હવે અત્યારે કરવાના છીએ જીનકુ અને અમે બે મેગીનો ચેલેન્જ. અમે બે ખાવાના છીએ મેગી. બે મિનિટમાં જે સૌથી પહેલા મેગી ખાઈ જાય ઈને મળશે શું મળશે?
ચોકલેટ.
એકને મળશે ચોકલેટ ને
જે જીતશે એને મળશે ચોકલેટ અને જે હારશે એને
એને મરચું.
ઓ, મરચું ખાવાનું હે. મરચું તો મરચું તો આજ ખાહે. મરચું તો આજ ખાહે. મરચું તો આજ ખાહે. હાલો જે ખાઈ.
ડેરી મિલ્ક ચોકલેટ
અહીંયા મમ્મી મેગી બનાવે છે.
Mummy dairy milk chocolate ક્યાં?
મેગી બનાવી લઈને મમ્મી, એટલે પછી આપણે ખાઈએ.
ગાયની ડેરી મિલ્ક ચોકલેટ ગાયની
અને આ ડેરી મિલ્ક ખાવાની હે, જીંકુ નહીં ખાય. જે જીત છે એને ખાવાની હે ડેરી મિલ્ક, જે હાર છે એને ખાવાની હે મરચું જ નથી શાયદ ઘરમાં.
તેને કેમ ગયું?
મરચું ગટાઈ હા, મરચું
મરચું કાઢવા દે મરચું
મરચું કાઢે, જલ્દી કાઢ.
કાઢું
લા પણ એમને પડ્યું એમાંથી આ તો. હાલો હવે જલ્દી જલ્દી મમ્મી મેગી બનાવીએ એટલે ચેલેન્જ કમ્પ્લીટ કરી નાખીએ અને હું જીતી જાઉં.
ઉભો રે, ઉભો રે.
ફાઇનલી હવે અત્યારે બની ગઈ છે આપણી મેગી. તો હાલો ફાઇનલી
એ પંખો તો ચાલુ રાખેલા, ઠરવા તો દે.
તો હાલો ફાઇનલી હવે કરીએ આપણે મેગીનો ચેલેન્જ સ્ટાર્ટ.
આ પંખો પંખો
અહીંયા જો મેગી બની ગઈ છે આપણી રેડી. હવે આ જીંકુ પંખો એટલે હવે આપણે કરીએ મેગીનો ચેલેન્જ સ્ટાર્ટ. સૌથી પહેલાં તો આપણે એક મોબાઈલનો કરી લઈએ ટાઈમર ચાલુ. હવે અહીંયા પપ્પા લઈને બેસી ગયા હે ટાઈમર. જો અહીંયા ઝીરો ઉપર હે, દેખાઈ જાય, ફોકસ થઈ જાય. હાલો ઝીરો ઉપર હે ને પપ્પા હવે ટાઈમર ચાલુ કરશે.
કેમેરો તો સેટ કર દે.
તો હાલો હવે કેમેરા હવે પપ્પા જ પકડશે.
હેલો મિત્રો, આજ પહેલી વખત આપણે ફર્સ્ટ ટાઈમ ચેલેન્જ કરીએ છીએ મેગી ચેલેન્જ, રુદ્ર વિથ દક્ષ. અને ટાઈમર ચાલુ કરી દીધું અને જે જે જીતે એને ચોકલેટ મળવાની, જે હારે એ મરચું ખાવાનું છે.
એ ટાઈમર હજી ચાલુ નથી કર્યો.
એટલે હવે આપણે ચાલુ કરીએ છીએ મેગી ચેલેન્જ રુદ્ર દક્ષ.
મરચું ખાવા દે રહી જા.
ચાલો ચાલો, બે મિનિટનો ટાઈમ છે મિત્રો.
રાતે ટીકા ખાઓ ભાઈ.
એ જેમ ખાવું એમ ખાવા દેવાનો. ઓલા
તમે હા
કરવા દ્યો. ચોવીસ સેકન્ડ થઈ મિત્રો. હામુજો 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 હામુજો, બાંધવા નહીં, એમ નહીં. આડત્રીસ સેકન્ડ. કોણ આગળ છે આમાં કઈ ખબર પડતી નથી, બેને હરખી જ છે હજી.
હું જીતી.
ખાવામાં મંડાઈ રહ્યા છે બે. અને એક મિનિટ ને ચાર સેકન્ડ થઈ ગઈ છે મિત્રો. હજી એટલું ને એટલું છે, એમાં કઈ ફેર નથી પડ્યો. એમાં ઓલો દક્ષ તો હેઠું ઘાલીને ખાવામાં હે જ એમો હે. હાલો એક ને ચોવીસ હો ભાઈ, પચીસ, એક ને ત્રીસ, એક ને ચાલી, બે જ મિનિટનો ટાઈમ છે.
નહીં થાય.
હાલો, નવ મિનિટ રહી. એક ને બાવન. હાલો, સ્ટોપ. બે મિનિટ થઈ ગઈ. હાલો ભાઈ, આમાંથી આપણે હવે કાઉન્ટ કરો.
હું જીતો, હું જીતો, એ હું જીતો.
હા ભાઈ, સાચું. જો દક્ષ દક્ષ છે એને ઓછી છે અને રુદ્રને છે એને એટલી ને એટલી છે, એટલે સાચું છે. દક્ષ is win. હાલો ભાઈ, ચોકલેટ દઈ દો ને તમે મરચું ખાઓ ભાઈ. હાલો,
હાલો લઈ આવું.
ચેલેન્જ એક્સેપ્ટ કરો. ફર્સ્ટ ચેલેન્જ છે.
હા, હું ખાઈ લે ખાઈ લે.
ના ના, અહીંયા સામે જ ખાઈ લે, ખાઈ લે એમ નહીં, અહીંયા સામે જ ખાવાની. હવે શું છે? હવે પૂરું થઈ ગયું.
બતાવી તો ખરી.
હવે આ ભાઈ આપણો એને ફાઇનલી હવે આવી ગયો ઇનામ. ઇનામ છે મરચું.
આલ્યો ઇનામ.
જો ભાઈ, દક્ષભાઈ જ લઈને આવ્યા ઇનામ. અહીં એની ચોકલેટ તો લઈ લીધી. ખાવ ખાવ, આખું પૂરું કરો. હાલો,
આખું પૂરું નહીં, આખું પૂરું કોઈ દી ના હોય.
હોય જ. હાલો હાલો, ચાલુ.
અરે ભાઈ, તીખું છે.
ઝડપ તો ભલે તીખું હોય જેવું હોય. લઈ લે ભલે.
મારે ખાવી.
હાલ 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 હાલ.
મને મને એક બટકો ખવડાવવાનો નહીં.
નહીં, એ ખોટી વાત છે. ચેલેન્જ is challenge. હે, હા તો ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ.
કઈ હે નહીં.
રુદ્રભાઈને હવે તીખું લાગ્યું. ચેલેન્જ આજે આપણે પૂરું કર્યું. ફર્સ્ટ ચેલેન્જ હતું મેગી ચેલેન્જ, દક્ષ અને રુદ્ર વચ્ચે. એમાં દક્ષ જીતી ગયો છે.
ગાઈસ, ફાઇનલી હવે ચેલેન્જ થઈ ગયા હે.
જોઈ શકો છો અહીંયા, અહીંયા જોઈ શકો છો, હું જીતો છું.
અરે યાર, થોડીક તો દે યાર, થોડીક. એ એ આ એટલી દઈ દે ને. એ એ થઈ ગયો. તો આજનો ચેલેન્જ આ જીતી ગયો હે, કારણ કે એને ચીટિંગ કરી હે, એને ચીટિંગ કરી હે. એને પહેલા તો મારી રીલ્સમાં વધારે નાખી દીધી. આજના બ્લોગમાં બસ આટલું જ. મળી હવે તમને કાલે જલ્દી નવા બ્લોગમાં. Bye bye, see you, good bye and take care.